સુરતમાં આમ આદમી પાર્ટીમાં હાલ ભંગાણ સર્જાયું છે. અગાઉ 5 કોર્પોરેટરો આપની ઝાડુ મૂકી ભાજપમાં કમળ પકડ્યો હતો, તો હવે વધુ એક મહિલા કોર્પોરેટર સંપર્ક વિહોણા થતાં ભાજપમાં જ જોડાશે તેવી શક્યતાઓ વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા મહિલા કોર્પોરેટરને પક્ષમાંથી બરતરફ કરી દીધા છે.
સુરતમાં આમ આદમી પાર્ટી વિરોધ પક્ષમાં 27 કોર્પોરેટરો સાથે બેઠી હતી, પરંતુ આવી સ્થિતિ ખૂબ જ અલગ થઈ રહી છે. આપના કોર્પોરેટરો આપ સાથે છેડો ફાડીને હવે ભારતીય જનતા પાર્ટીની કંઠી પહેરતા જોવા મળી રહ્યા છે અને આ દ્રશ્ય એકદમ સામાન્ય પણ થઈ ગયા છે. જે પાર્ટી ખૂબ જ પ્રમાણિક અને પોતાના પ્રતિનિધિઓને જનપ્રતિનિધિઓ હોવાની વાત કરી હતી, તે જ પાર્ટી પોતાની વિશ્વસનીયતા ગુમાવી રહી છે. આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલ જ્યારે સુરત આવ્યા હતા ત્યારે તેમણે 27 કોર્પોરેટરોને પ્રામાણિક અને લોભ લાલચમાં ન આવવા માટે ટકોર કર્યો હતો, પરંતુ કોર્પોરેટરો પોતાના નીચ સ્વાર્થમાં આવીને પાર્ટી છોડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ વિવાદમાં આવ્યા હતા આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 4ના મહિલા કોર્પોરેટર કુંદન કોઠિયા આમ આદમી પાર્ટીથી સંપર્ક વિહોણા થઈ ગયા છે, જેને લઈને શહેરભરમાં ચર્ચા છે કે કુંદન કોઠિયા આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. વોર્ડ નંબર 4ના મહિલા કોર્પોરેટર કુંદન કોઠિયા કોરોના કાળ દરમિયાન શરૂ કરેલા આઇસોલેશન સેન્ટર દરમિયાન તેમના સાથે કોર્પોરેટર સાથે જાહેરમાં ઝઘડતા દેખાયા હતા અને અપશબ્દો પણ બોલ્યા હતા. તેમજ તેમના સાથે કોર્પોરેટર સાથે ફોન પર વાતચીત કરવાને લઈને પણ વિવાદમાં આવ્યા હતા. કુંદન કોઠિયા વોર્ડ નંબર 4માં પોતાના જ વિસ્તારના લોકો સાથે સંપર્ક ઓછો કરી દીધો હોવાનું પણ જાણવા મળ્યું હતું. ત્યારે હાલમાં કુંદન કોઠિયા સંપર્ક વિહોણા થતાં તેઓના ભાજપમાં જોડાશે તેવી શક્યતા વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા કુંદન કોઠિયાને પક્ષમાંથી બરતરફ કરતો હુકમ પણ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.